PM મોદીની ટકોર બાદ સુરતની યુનિવર્સિટી એક્શન મોડમાં આવી. સુરતની વીએનએસજીયુ દ્વારા ભાષા સર્ટિફિકેટ કોર્સની જાહેરાત કરવામાં આવી છે. યુનિવર્સિટીમાં દસથી વધુ દેશની ભાષા શીખવાડાશે. પીએમ મોદી ડાયમંડ બુર્સ ઉદ્ઘાટનમાં આવ્યા ત્યારે ટકોર કરી હતી. પીએમ મોદીએ કહ્યું હતું કે વિદેશી ભાષાની માંગ વધશે. આજથી ફ્રેન્ચ, જર્મન, રશિયન ભાષાના સર્ટિફિકેટ કોર્સનો પ્રારંભ કરવો જોઈએ. ભાષાના અભ્યાસક્રમ અનુસાર આઠથી દસ હજાર રૂપિયા ફી રાખી ત્રણ મહિનાના સર્ટિફિકેટ કોર્સ બાદ પરીક્ષા લેવામાં આવશે. લોકો ઓનલાઈન પણ વિદેશી ભાષા શીખી શકશે.
સુરત ડાયમંડ બુર્સ અને ઇન્ટરનેશનલ એરપોર્ટના ઉદ્ઘાટન પ્રસંગે સુરત આવેલા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ટકોર કરવામાં આવી હતી કે આવનારા દિવસોમાં વિદેશી ભાષાની માંગ વધશે. તેને આદેશ માનીને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી કામે લાગી ગઈ હતી અને વિદેશી ભાષા શીખવાડવાનો પ્રારંભ જે છે આજથી શરૂ થશે. ત્યારે કુલપતિ આપણી સાથે જ, આપણે એમની જોડે જ વાત કરીને જાણીએ એમનું શું કહેવું છે. સર, આપથી હું વાત કરીને જાણવા માંગીશ કે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી ટકોર કરતા હોય, એમનો આદેશ હોય, એને લઈને આજથી કઈ કઈ ભાષાનો પ્રારંભ થઈ રહ્યો છે સુરતમાં?
ભારત રાષ્ટ્રના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ટકોરને પગલે આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ ગઈકાલથી આપણે ફ્રેન્ચ અને જર્મન આ બે ભાષાના આપણે કોર્સો શરૂ કરી દીધા છે અને સાથે સાથે સ્પેનિશ અને રશિયનની પણ અમે નજીકના સમયની અંદર શરૂ કરી રહ્યા છે. આ ચાર ભાષાના શરૂ કર્યા છે અને કુલ અમે દસ ભાષાના આ વિદેશી ભાષાના કોર્સ શરૂ કરવા જઈ રહ્યા છે, જેની દસ હજાર રૂપિયા ફી રાખવામાં આવી છે અને આની અંદર જે નિષ્ણાત લોકો છે વિદેશી ભાષાઓના તે લોકોની નિમણૂક પણ કરી દેવામાં આવી છે અને એમનો સમય જે છે સવારે આઠથી દસ અને સાંજે છ થી આઠનો રાખવામાં આવ્યો છે, જેથી ડાયમંડ, ટેક્સટાઇલ, ફાર્માસ્યુટિકલ, કેમિકલ, દરિયા કિનારો, ડિફેન્સ, સ્ટીલ, ટ્રાન્સપોર્ટેશન અને ટ્રાઇબલ બેલ્ટ આની અંદર જે નિષ્ણાત લોકો જે છે તે અંદર જોડાઈ શકે.
સર, આ કેવી રીતે શીખવાડવામાં આવશે? ઓનલાઈન રહેશે કે દક્ષિણ ગુજરાતના જે નાગરિકો છે એને કઈ રીતે શીખી શકશે? કોઈ અન્ય ખાસ વ્યવસ્થા?
હાલની અંદર તો તેમને માટે ફરજિયાત પણ અમે ઓફલાઈન જ વ્યવસ્થા રાખી છે, કારણ કે આ ભાષાને શીખવા માટે ધ્યાન કેન્દ્રિત રાખવું જરૂરી છે. પણ સાથે સાથે જે એક્સપર્ટ છે તે અને એવા કોઈ વિશિષ્ટ વ્યક્તિઓ હશે કે જેઓ શીખવા માંગતા હશે તો તેમને માટે ઓનલાઈનની વ્યવસ્થા કરવા જઈ રહ્યા છે.
વ્યવહારિક છે કે આઠ થી દસ હજાર જેટલી ફી વિદેશી ભાષાનો જે અભ્યાસક્રમ છે એના માટે નક્કી કરવામાં આવી છે. તો સાથે જ સમય જે છે સવારે અને સાંજે પણ રાખવામાં આવે છે, જેનાથી સાંજે જે વર્કિંગ લોકો હોય છે, દક્ષિણ ગુજરાતના જે નાગરિકો છે, કામ ધંધેથી પરત ફરતા હોય અને તેમને આગળ વધવું હોય, તેમ છતાં તેમણે આ ભાષા શીખવી હોય ને તો તેમના માટે પણ અલાયદા સમયની ફાળવણી કરવી. તો સાથે જ જે છે એની જે ફી નક્કી કરવામાં આવી અને ઓફલાઈનની સાથે ઓનલાઈનની પણ તૈયારી અહીં રાખવામાં આવી રહી છે. કેમેરામેન અજય કુમાર સાથે રાબિયા સાલે, Gujarat First, સુરત.